મેલડી કળિયુગનો રાજા કહેવાય, મેલડી હુકમનું પાનું કહેવાય સાહેબ. 52 પન્નાના ગંજી પત્તો આવે ને, એમાં બધા ઓલા બાઇટ બનાવવા માટે પન્ના ખેંચતા હોય. એમાં કળિયુગમાં આ બાઇટ આમને બનાવી લીધી સાહેબ. આમ ખેંચવામાં જેના ભાગમાં કાળીનો એકો આવી જાય ને સાહેબ, પછી એક બે ત્રણ દુનિયાને જે કરવું એ કરે. હા, મેલડી મેલડી ને મેલડી સાહેબ. હા, આ બધી બાટ બનાવતા આવડવું પડે. એનો અમને પાવર છે સાહેબ. જેને બાટ બનાવી લીધી જેના નસીબમાં કાળીનો એકો આમ ખુલી ગયો, પછી સીએમ મેલડી ને પીએમ મેલડી, કોઈની જરૂર ન પડે. સીએમ ને પીએમ અહીં આવે, આપણે ન જવું પડે સાહેબ. બોરુડો ભરવાડ માલધારી પોતાની વાંઢને લઈને આ ગુજરાત દુકાળ ઉતરવા માટે આવેલો આ બાજુ. અને પંચાળની માલિપા વરસાદ થયો એટલે ભરવાડ સમાજ છે ને એને લાકડીઓ તાર કે બધાય. કોઈ આવતા જતા સમાચાર આપ્યા કે ભાઈ હવે આપણા દેહમાં બહુ વરસાદ હારો થઈ ગયો છે, માલઢોરનો નભાવ થાય, અહીંથી હવે વ્યા જાઓ. બે માણસ અહીંથી નીકળ્યા, થોડા ગાઢ બકરા ગાયું છે હતું લઈને, અને બે માણસ પોતે પણ ક્યાં જાય? ગામડે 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 રાયતું રહેતા જાય, હાલે પગપાળા. પણ આજનું આપણું રાણપુર તાલુકાનું માલણપુર ગામને માલણપુર ગામના સીમાડા માથે પહોંચ્યા ત્યાં મેઘલી અંધારી રાત મળી ગઈ છે. કેવી રાત કે રાતે કોઈ આવીને તમારા ગાલ ઉપર આમ તમાચો મારીને વ્યા જાય તો માણા દેખાય નહીં, આવી મેઘલી અંધારી રાત મળી. એટલે ઓલા ભોરડા ભરવાડે માલધારીએ પોતાની પત્નીને કીધું, ભાઈ આ ગાઢ બકરા થોડાક ઉતાવળા આંખ સામે ઓલા દીવા દેખાય ને ગમે એ ગામ હોય ગામના ઝાંપા સુધી વ્યાજ આવી, આજની રાતે ગામના ઝાંપે રોકાઈને પછી કાલ ત્યાંથી નીકળી જઈશું. એટલે બાઈ મંડી ગઈ હોટિયું મારવા ગાઢ બકરાને મીંડા ભાગવા. પણ હાલતા હાલતા માલણપુર ગામના ઝાંપામાં આવ્યા છે. પણ એ મેઘલી અંધારી રાત રાતે એ માલધારી ભરવાડે અંધારામાં ફાંફા મારીને ત્રણ પાણા પથ્થર ગોત્યા, એનો માલિંગો બનાવ્યો. બાઈએ તાવડી મેકી બે રોટલા કર્યા. બે માણા વાળું પાણી કરીને ફાટલ તૂટલ જે ગોદડા પોતાના બસકામાં બાંધેલા હતા જમીન ઉપર પાથરી અને દેહને બાપુ લંબાવે ન લંબાવે, પણ બે માણા કાગા નીંદર.
પણ ઈ સમયમાં દાદી માલણપુર ગામની માલિપા ગામ ટોડાની માતા ખોડિયાર ને ખોડિયારનો માંડવો ગામના ચોકમાં ગામે મળી નાખેલો. રાવણદેવે ડાક શરૂ કરીને ભુવા મીંડ્યા ધૂણવા. હજુ ઓલા ભોરડા ભરવાડને નીંદર આવે ન આવે ત્યાં કાનમાં ડાકનો અવાજ આવ્યો એટલે જાગી ગયો. બાજુમાં હુતેલી પોતાની બાઈને ટાપલી મારીને કીધું, કઈ ઊભી થતો. ઓલી બાઈ કે આખો દી આ પગપાળા હાલીને મને હુવા તો નહીં, ઊભી થા. મને જે સંભળાય છે એ સત્ય છે, ભણકારા લાગે છે. ગામ સામે અંદર ધ્યાન કરજો, કઈ અવાજ આવે. પોતાની પત્નીએ કીધું, સ્વામીનાથ ક્યાંક માતાજીના ડાકલા વાગે છે એવો અવાજ આવે છે. બાઈ આટલું બોલ્યો ત્યાં તો ઊભા થઈને પગરખા પહેરી લીધા, હાથમાં લાકડી. બાઈને કીધું કે આ માલઢોરની ધ્યાન રાખજે, હું આવું ત્યાં સુધી જાગજે, હુતી નહીં. અજાણ્યો મલક છે, અજાણ્યું ગામ છે, અજાણ્યું પાથર છે. અને ઊભી બજારે છે. પણ ક્યાં જાય? માલણપુર ગામના ચોકની માલિપા આવી રીતે માંડલું બેઠેલું, ભુવાન ભગતો ધૂણે માંડવામાં આનંદ કિલોલ થાય. પણ ઓલો અજાણ્યો પરદેશી, કોઈનું આમંત્રણ નહીં, કોઈનું વાયક નહીં, કોઈની ઓળખાણ નહીં. એટલે આખા ગામના બૂટ ચંપલનો ઢગલો પડ્યો તો ન્યા બેઠો, શેડે અંધારે છે. ન્યા બેઠો બેઠો માતાજીના આંખો માથે નીજવા કરીને દર્શન કરે. વાહ માં, હે ભગવતી, હે ખોડલ, હે ચામુંડા, હે મોમાઈ. પણ સાહેબ બધી માતાજીના ભુવા ધૂણી રહ્યા અને છેલ્લે મેલડીના ભુવાનો વારો આવ્યો ને ધૂણવા બેહાર્યો સાહેબ. રાવણદેવે હાથમાં ડબર ડાક લઈને માં મેલડીનો આરાધ કર્યો. હે મારી દુબળા માણાની દેવ માડી, તને ભજીને એ તો ભવ પાર ઉતરી ગયા, એવી તું દયાનો સાગર છો મેલડી. સાહેબ રાવણદેવના અભિમાંથી અવાજ કાઢે, ભુવાના ખોળિયામાં મેલડી આવે નો આવે, પણ ઓલો દૂર બેઠો તો ને એને એની મેલડી યાદ આવી ગઈ. એના ગામ મળે વાડાની માલિપા એક નાનો ધડીમલો ન્યા એનો તાર લાગી ગયો છે. હે મારા બાપની દેવી, હજી અહીંથી 8-10 દી હાલીશ ત્યારે તો હું તારું મોઢું પાડીશ. 8-8 મહિનાના વાણા વાઈ ગયા, મારી મેલડી તારો ધૂળનો ધડીમલો કેવો હશે મેં જોયો નથી. ઓર તો કર્યો ને સાહેબ, ત્યાં તો આકાશમાંથી વીજળી આવે ને એમ ધૂળના ધડીમલેથી મેલડી. સાહેબ ભુવા માંડવાની જે ધૂણતાન ખમાનો અવાજ અંધારે આવ્યો એટલે આખું ગામ આમ ફરીને જોવા માંડ્યું. એટલે ભાઈ આ બાજુ શું થયું?
પણ ત્યાં તો ઓલો ભોરુડો ભરવાડ માથે આવડી મોટી મોટી જટાયું વાટું વણાઈ ગયેલી, મેલા ખેલા લુગડા, આંખું બંને ધૂણે સાહેબ, ખમા ખમા ખમા. એટલે જેટલો પંચ બેઠો તો એમાંથી બે જણાએ કીધું કે ભાઈ ઈ જે હોય એનું બાવડું થોભી નહીં લાવો. ત્રણ જુવાની ગયા બાવડું થોભીને જ્યાં ભુવા ધૂણતા હતા ન્યા લાવીને બે રહ્યા. પણ ત્યાં તો એના કોઠાની માલિપા મેલડીનો અવતાર હમાય નહીં. ખમા બાપ, ખમા ખમા મારા ગામને, ખમા મારા પંચને, મારી મેલડીની ઝાઝી ખમા બાપ. પણ જય ભોરુડા ભરવાડના મોઢામાંથી શબ્દ નીકળ્યો ને ઈ સમજવા જેવો છે. એ માલણપુર ગામની વસ્તી, આજ જો હું માલધારીની મેલડી તમારો મહેમાન બનીને આવી હોય ને, આ ગામની વસ્તી માગી લ્યો ને માગો એ પૂરું ન કરી દઉં તો હું મેલડી નહીં. ભરવાડના મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય, બેનું બેઠા હતા એમાંથી એક બેન ઉભા થયા, આ બાજુ ભાઈ હતા એમાંથી ભાઈ ઉભા થયા. બે માણસ માંડવા નીચે આવી અને ભોરુડા ભરવાડના ખોળામાં માથા નાખ્યા. બેયના માથે હાથ મેકી ખમા બોલ્યા. પણ ઓલી બાઈએ તો ભોરુડા ભરવાડના બે ઢીસણ પકડીને એટલું કીધું કે એ માં મારી, અત્યાર સુધીમાં તે સામેથી કીધું કે માગો ઈ નો કરી દઉં તો મેલડી નહીં, મારી તારી પાસે માગું ઈ આપીશ. તેથી ભોરુડા ભરવાડે એટલું કીધું, બાપ હું મેલડી બોલું ને બોલીને કોઈ દી બીજું બોલું નહીં. દાઢી મૂછનો ધણી આહુડા પાડે જો દુઃખને ભાંગીને ભૂકો કરતી હોય, એ તું તો મારી અબળાશો, તાર્યો આહુડું જો કદાચ મારી સુંદડી માથે પડે અને દુઃખને સાવી ન જાવ તો હું મેલડી નહીં. માગી લે. સુંદડીનો શેડો પાલવનો આમ પાથરીને કીધું કે માડી, સોરીના ચાર ફેરા ફરીને અહીં આવીને એને 21 વર્ષના વાણા વાઈ ગયા છે. મારી આ એક ચપટી તું ઝાર દે ને, હવે મને ઝાર ઉપર ભરોસો ઉડી ગયો છે. ભુવાની એક એક ચપટી ઝાર હવાકમણ હું ખાઈ ગઈ છું, કોઈ માતાએ ભલું નથી કર્યું. પણ ત્યાં તો માં મેલડી અહરાળ બની ગઈ હો બાપ. ચપટી ભરી અને બધાય ભુવા આમ દાણા આપે, ઓલે આમ દાણા આપ્યા કે બાપ આજ જો કદાચ અવળા હાથે દાણા આપું ને હવળા ન પાડું તોય હું મેલડી.
જા બેટા, મારી દીકરી આજે હું મેલડી દાણો આપું, દાણો ખાઈ જાય, 9 મહિના 13 દીએ દીકરો ન થાય તો તમારી મેલડીના નામનો સાડીયો બાંધજે. જા બાપ. હજી ઓલી બાઈ ખોળામાં પડેલા દાણા બધા ભેગા કરીને હાથમાં લે, ત્યાં ઓલા જે કાયમ ભુવા કોઈ વાયણા વાળતા, કોઈ દોરા બાંધતા, કોઈ બાથાઈઓ આપી હતી, બધા ભુવા આની ફરતા ફરી વળ્યા. એ માડી રે રે રે, આ પરદેશી છે, કાલે અહીંથી વિયો જાય, 9 મહિના 13 દીએ દીકરો ન થાય તમે આને ગોતવા ક્યાં જાય? ત્યાં માતા મેલડી બોલી કે એ મારી વસ્તી, જાઓ, હું મેલડી વચન આપું છું કે મારો દાણો આ દીકરી આજ ખાતો, 9 મહિના 13 દી આ બાઈના ઉદરમાંથી બાળક દીકરાનો જન્મ ન થાય ને ત્યાં સુધી મારો માલધારી આ ગામ મેકીને નહીં જાય. જાઓ, મારું મેલડીનું વસન છે. પણ છતાંય સાહેબ માણાની મતી બહુ છે સાહેબ. ફરીવાર કીધું કે એમાં કદાચ અહીં 9 મહિના નહીં 12 મહિના 12 વરારે અમારી બોળી સીમ છે, માલઢોર એનો ચરશે, અનાજ ઘટશે, ગામ એમ દઈશું, મજા કરે. પણ મારી તે જ દીકરો આપ્યો છે એની અમને ખાતરી ગામને કેમ થાય? તે દી પાછી મેલડી બોલી, 20 વર્ષની દીકરીથી માંડીને 80-80 વર્ષની ડોસીઓને દીકરા થાય એવા તો હજારો દાખલા છે. નિશાન હોય, કોઈને ગાલે હોય લાખું, કોઈને સાથી હોય, કોઈને ભુજાઈ હોય, કોઈને વાહાની માલિપા હોય. પણ જો મારી મેલડીનું પરમાણ માગતા હોય, 9 મહિના 13 દીએ દીકરાનો જન્મ થાય અને દાઢી હો તો જન્મે તો એમ માનજો કે મેં મેલડી આવી. મેલડી બોલે પછી બીજું ન બોલે. પછી મેલડી હોય ગમે ત્યાં. જો ભુવો પોતાના કોઠાના બળેથી બોલી ગયો તો મિથ્યા થાય, ને જો મેલડી બોલી હોય તો મિથ્યા ન થાય. 9 મહિના 13 દીએ દાઢી હો તો દીકરો જન્મો, પણ કેવો સાહેબ, સૂર્ય અને ચંદ્રના તેજને ઝાંખો પાડે એવો. છઠ્ઠીના છઠ્ઠા દિવસે એક તો રૂપાળો હતો ને દાઢી હો તો જન્મો, એટલે એનું નામ રૂડિયો દાઢાળો પાડ્યું છે. હવા મહિનાનો થયો એટલે ઓલો ગામના ઝાપે જ્યાં માલધારી રહેતો ત્યાં બધા ગામ મળીને ગયા. ત્યારે એને કીધું કે ભાઈ અહીંયા નહીં તો હવે દીકરાના માવતરના ફળિયાની માલિપા એક ધૂળનો ધડીમલો બનાવીને મારી મેલડીને પેલા તો ત્યાં બેહારો. દીકરો રહે ત્યાં સુધી પૂજે, બીજાનો વ્યવહાર નહીં. પણ એને ભજન એવું કર્યું સાહેબ, આ પાત્ર જ એવું હોય, પૂર્વ ભવની કમાણી હોય. દીકરો 15-17 વર્ષનો થયો એટલે એના માવતર હગાવાલા દીકરાનો સંબંધ ગોતવા માટે માંડ્યા તૈયારી કરવા. દીકરાના લગ્ન કરી દઈ, વહુ આવે. પણ એને બે હાથ જોડીને માવતરને નાખા ગામને કીધું કે ભાઈ મેલડી છે તો મારે બધુંય છે, સંસારના મહાજળ સાગરમાં મારે ડબકી નથી મારવી, મારે તો હવે મારી મેલડીના નામનો ભેખ પહેરી લેવો છે.
અને ભેખ પહેર્યો સાહેબ. જિંદગી જીવ્યા ત્યાં સુધી માનું ભજન કર્યું. માં ભક્તિ ગમે એટલું કરો, કોઈ અમર છે નહીં, અમર રહેશે નહીં, કારણ કે ઈ એક ચાવી ભગવાને એના હાથમાં રાખી છે. પણ રૂડા દાદાની જ્યારે છેલ્લી ઘડી આવી ને સાહેબ, ગામના મુખી, સરપંચ, સગા વાલા પરિવાર એને ચમચી ચમચી પાણી પાય પણ જીવ નો જાય છે. એટલે બધાય મળીને કાનમાં કીધું કે દાદા તમારો જીવ ગતે નથી જાતો, એનું કારણ શું? કાનમાં સંભળાણું એટલે મોઢું ખુલ્યું ને એને કીધું કે બાપ, એક બાજુ યમના દૂત ઊભા છે ને એક બાજુ સામે મારી મેલડી ઊભી છે. જ્યાં સુધી મારી મેલડી મારી સામે છે ને ત્યાં સુધી યમના દૂતની તેવડ નથી કે મારો જીવ લઈ શકે. કે પણ આપા મેલડી થોડી વાર કહે તમારો આત્મો ગતિ પામે એવું કાંઈ? ત્યાં તો સાહેબ 13 વર્ષની દીકરી હતી, એના અંગમાં મેલડી આવી. ખબર હું રૂડિયા દાઢાળાની મેલડી બોલું છું બાપ. ગામે કીધું કે મારી આનું કાંઈ રસ્તો કે એક રસ્તો છે શું? મારો રૂડિયાનો આત્માનું રજા આપો એટલે એનો આત્મો ગતિ પામી જાય. પણ એનું 12મું 13મા દિવસે લાકડાની 1.5-2 ફૂટની મૂર્તિ બનાવીને મારી મેલડીના ધડીમલા પાસે મારા રૂડિયાને બેહારવાનો. કે પણ મારી લાકડાની મૂર્તિ બેહારીને એનું હું? કે જીવતા તો જાણ્યું, પણ મારો રૂડિયો મરી ગયા પછી જો એને અમર બનાવી દઉં. એ 12મું વીતે 13માના દિવસે મૂર્તિ બેહારો. જીવતા તો મેં દાઢી આપી છે જલમતા વેત, પણ લાકડાની મૂર્તિને જો 12 મહિને દાઢી આપું તો રૂડિયાની મેલડી. ગામ માં મેલડી અરે વચને બંધાણા. રૂડા દાદાનો આત્મો પંચમા ભૂતનું પૂતળું માટી માટીમાં મળી ગયું. 12મા 13મા દિવસે લાકડાની મૂર્તિ બેરી. આ કળિયુગમાં અત્યારે હાલમાં સાહેબ રાણપુરથી 7 કિલોમીટર લાકડાની મૂર્તિને 12 મહિને દાઢી આવે છે. હવે આનાથી મેલડીને ક્યાં ગોતવા જવી છે? એટલે કહી છે કે જેને બાટ બનાવતા આવડે ને બનાવી લેજો ને દુનિયામાં પછી જીવવાની મજા જોવો છે. તમારે પગ ન પકડવા પડે, દુનિયા તમારા પગ પકડવા આવે. અને મેલડી તો સાહેબ એવી છે, કાનિયા જોગીની મેલડી, હિરિયા લાસુની મેલડી, ભગા અણદાની મેલડી. મેલડી કે જે મારા બની જાય ને પછી દીકરા હોય કે દીકરી, મારી પેલા એનું નામ અમર બનાવી દઉં. આ ઈ મેલડી છે સાહેબ. જેને ભજન કર્યું ને એનું મેલડીએ એળે નથી જવા દીધું, મેલડીએ કોઈનું રાખ્યું નથી. હા, અને બીજું તો ન કહેવાય, બીજી માતાજીઓ હારી સાહેબ, આનો તરત જજમેન્ટ હોય, હા અથવા ના. ના પડે પછી હા નો પાડે, ના પડે પછી કોઈ દી ના નો પાડે. અરે સાહેબ, એક દી જગમાલે રાતે કીધું હતું કે મારી મેલડી રાણપુર રાણાના ગઢમાં ચોરી કરવા જાવ. તે દી મેલડીએ કીધું કે સડી જા ઘોડે, અને જો ઘોડાની વાગે હવા વેતની નાગણી બની તારી હારે ચોરી ન કરવા આવું તોય તારી મેલડી.